કહીએ છીએ કે અમને લાઇક નહીં કરો તો હાલશે, અમને ફોલો નહીં કરો તો હાલશે, આ વિડીયોને શેર નહીં કરો તો હાલશે, પણ તમારા આજુબાજુમાં કોઈ પણ નિરાધાર વ્યક્તિ હોય જેને જીવનમાં વસ્તુની જરૂરિયાત હોય તો એને યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સાહેબ પોગાડી દેજો, કીટ પોગાડી દેજો. સમાજનો જોશો, જ્ઞાતિનો જોશો, બાપ એક સેવાના ઉદ્દેશ્યથી ચાલજો તો મા ભગવતી હોય, ખુદા હોય, ઈશ્વર હોય, તમારી પર કૃપા કરશે, કરશે ને જય માતાજી, જય સોનલમાં. ગુરુ ભોળપ તણી ઉપમા અને તને આપવી પડે ને આય, જાણે બધી જગદંબા તું તો સીતની વાતું સોનબાઈ. મા ભગવતી સોનલ માતાજીની જ્યારે બીજ હતી ત્યારે અમારા સ્નેહી મિત્ર, જેને અમે શુભ ચિંતક કહીએ છીએ, શુભ વિચારક કહીએ છીએ, એવા અમારા કુલદીપભાઈ, અમારા જયદીપભાઈ અને અમારા સોશિયલ મીડિયાના બીજા ઘણા બધા મિત્રોને વિચાર આવ્યો કે આ મા ભગવતીની સોનલ બીજને દિવસે આપણે એવું તે શું કાર્ય કરીએ કે આપણને કાયમી માટે યાદ રહે. ત્યારે નક્કી કર્યું કે જે નિરાધાર લોકો હોય, જે અસહાય લોકો હોય, એમને આપણે કીટ વિતરણ કરીએ, જે યથાશક્તિ બને એવી સેવા કરીએ. તો ત્યારથી એક સેવાનું કાર્ય શરૂ કર્યું તે અત્યાર સુધી સેવાનું કાર્ય હજુ શરૂ જ છે કે નિરાધાર લોકોને કીટ આપવાનું છે, રાશન પહોંચાડવાનું છે. તો આજે પણ અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ ને હું મારી યુટ્યુબ ચેનલ પર ઘણા સમયથી એક્ટિવ અનએક્ટિવ હતી, કાંઈ વ્લોગ આવતા નહોતા, તો હવેથી હું પણ એમ કહેવાય કે વ્લોગ બનાવવાના શરૂ કરું છું. સેવાના વ્લોગ છે, વિડીયો છે, તમે આ ચેનલ પર આવતા રહેશે. તો આજે શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા અમે કીટ વિતરણ કરવા છે. બીજા મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ છે અને ઘનશ્યામભાઈ પણ એમ કહેવાય કે ગેમિંગનું ખૂબ સારી ચેનલ ચલાવે છે. ઘનશ્યામભાઈ, તમે શું કહેશો, તમારી ચેનલનું નામ શું?
અમારી ચેનલનું નામ છે ક્લુ હન્ટર 1M, જેમાં જાસૂસી વિડીયો બનાવું છું ગેમિંગના. ખૂબ સારી ચેનલ ચાલે છે બધા મિત્રોની મહેનતથી, એટલું જ કહીશ. અને અમારી એક ઇન્સ્ટાગ્રામમાં ચેનલ, બધા મિત્રોની ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે, જેમાં મારી ચેનલનું નામ છે વોઇસ ઓફ બોટાદ. પ્લસ મારે સૌથી મોટું કામકાજ છે વોટ્સએપમાં જાહેરાતનું. પ્લસ નોકરી માટે જો કોઈને જરૂર હોય તો ડીએબી ગ્રુપ અથવા Pratapbhai Gorbha યુટ્યુબ ચેનલની અંદર કોમેન્ટ કરજો, હું તેમાં મારો નંબર આપી દઈશ. ત્યાંથી તમને જાહેરાત મળી રહેશે નોકરી માટેની. જે લોકોને નોકરી નથી મળી રહી તે મારો સંપર્ક જરૂર કરજો.
અને એવા જ અમારા એક બીજા સ્નેહી મિત્ર અમારી સાથે જોડાયા છે, મારા પરમ સ્નેહી મિત્ર ભાવેશભાઈ. એ પણ એમ કહે કે માર્કેટિંગ યાર્ડમાં ખૂબ સારો એવો ભાવની હરાજી હાલતી હોય એવું બધું જે કંઈ કાર્ય છે એ ડેલીના ભાવ અપડેટ આપે છે. તો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં એમની પણ ચેનલ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. ભાવેશભાઈ, તમે શું કહેશો?
મારું નામ છે ભાવેશભાઈ મકવાણા. તો મારી ચેનલનું નામ પણ છે ભાવેશ બોટાદ યાર્ડ. તો તમારા લોકોને જો રોજે રોજના ભાવતાલ જોતો હોય બોટાદ માર્કેટિંગ યાર્ડના, તો આપણી ચેનલમાં રોજે રોજ ડેલીનો વિડીયો આવી જાય છે. તમારે જે પણ ભાવ જોઈએ તો રોજે રોજે આપણો વિડીયો તે મૂકતા રહીએ છીએ. અને જેમ પ્રતાપભાઈને પણ આઈડી છે, તો એ બધાને તમે લોકો સપોર્ટ કરજો અને સાથ સહકાર આપતા રહેજો, તો એ ઘણી બધી પ્રગતિ કરે.
ઇન્સ્ટાગ્રામમાં પણ ભાવેશ બોટાદ યાર્ડ કરીને જ છે આપણે એમાં પણ, તો તેમાં પણ મને પણ સપોર્ટ આપજો અને પ્રતાપભાઈને પણ સપોર્ટ આપજો અને બીજા ઘણા બધા લોકો છે તે બધાને પણ સપોર્ટ આપજો. અને જે સોનલ ગ્રુપ છે સેવાનું, તેમાં બધા સાથ સહકાર આપતા રહેજો અને બીજા લોકોને શેર કરતા રહેજો, જેથી બીજા બધાને કોઈને જરૂર હોય તો એ લોકોને પણ આની સારવાર એટલે મળતી રહે એમ.
બીજા એવા જ અમારા પરમ સ્નેહી મિત્ર ચિરાગભાઈ, એમની સાથે વાત કરીએ એમ કે એમની યુટ્યુબ ચેનલ છે ચિરાગ પ્રજાપતિ, અને એમની પણ યુટ્યુબ ચેનલ છે અને એ પણ સારા એવા બ્લોગ બનાવે છે અને સેવાના બ્લોગ પણ બનાવે છે. શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા જે કાંઈ સેવાનું કાર્ય કરીએ છીએ એ પણ એમ કે એમની યુટ્યુબ ચેનલ પર આવે છે. અને Instagram page Botad drone, Botad drone પણ છે, એમને પણ ફોલો કરજો.
Botad drone.
અને ખાસ અમે જે સેવા કાર્ય કરવા અત્યારે જઈ રહ્યા છીએ એ ઇન્સ્ટાગ્રામમાં પેજ છે શ્રી સોનલ સેવા ગૃપ બોટાદ, તો એ પેજને તમે ખાસ કરીને ફોલો કરજો. એની લિંક છે હું કોમેન્ટ બોક્સમાં પણ આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તો હવે વધુ કાંઈ વાત ન કરતા આજ અમારી પાસે જે લોકોના નામ આવ્યા છે ત્યાં આગળ અમે બધા મિત્રો મળી અને એમ કહે કે સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ.
આજે કીટ વિતરણ કરવા તો જવાનું જ છે ખાસ.
તો
અને અત્યારે છે ને ઠંડી ફૂલ ચાલે છે, એટલે આપણે બ્લેન્કેટ હોતાને લીધે છે, ધાબળા પણ વિતરણ કરવાના છે સાથે સાથે. આપણે તમે વિડીયોમાં છે ને ફૂલ બનાવી રહેજો.
ચાલો જઈએ આપણે સીધું જે કાંઈ સેવાના કાર્ય કરવા જવાનું છે ત્યાં કણે. તો વિડીયોમાં છેક સુધી તમે બન્યા રહેજો. જય માતાજી. બોટાદ શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા અહીંયા અમે બધા જે સોનલ સેવા ગ્રુપના સભ્યો છીએ અને અમારી સાથે જે જે મિત્રો જોડાના છે એ બધા મિત્રો અહીં કણે અમે માજીને એક જે યથાશક્તિ એક મહિના સુધી હાલે એટલું રાશન કીટ દેવા આવ્યા છે. અમને માજીનું નામ મળ્યું હતું કે માજી છે, નિરાધાર છે અને એમને ઘરના સભ્યોમાં બીજું કોઈ રળવાવાળું કે કોઈ કામ કરી શકે તેવું છે નહીં. એટલે અમે આ કણે માજી યથાશક્તિ, તમે કેટલા વર્ષથી આ કણે રહ્યો છો? તમારા પરિવારમાં બીજું કોણ કોણ સભ્ય છે?
મારે કોઈ નહીં, હું એકલી જ છું.
એકલા જ રહ્યો છો?
મારા ઘરવાળા એ ગુજરી ગયા છે.
તમારા દીકરા ગુજરી ગયા છે?
ઘરવાળા ગુજરી ગયા છે, હું એકલી જ રહું છું.
એકલા જ?
અને આ ભાણી છે ને એ મારી છોકરીની છોડી છે, એ વિધવા છે.
ઠીક, દીકરીની દીકરા.
એટલે મને બીક લાગે ને એટલે મેં ભેગી લાવી છું હું એને.
ના ના, સાચી વાત છે. અને અમે જે અમારું ગ્રુપ છે સેવાનું ગ્રુપ, એમાં અમે યથાશક્તિ એક મહિના સુધી હાલે તમને એટલું જે સીધું સામગ્રી રાશન છે એ બધું અમે તમને અર્પણ કરી ગયા છીએ.
હા,
બરાબર. આ સિવાય તમારે કંઈ યથાશક્તિ બીજું કાંઈ સીધી સામગ્રીની એને લગતું કાંઈ બીજું જરૂર હોય તો અમને કહી શકો છો તમ તારે.
ઓ કાંઈ વાંધો નહીં.
બરોબર. ગમે ત્યારે બીજું કાંઈ હોય તમારે જરૂર હોય તો અમારે જો આ અમારા જયેશભાઈ અમારા મિત્ર જ છે, તમારા પાડોશી, તમે તારે એમને કહેજો.
હા હા, હો હો, એમને હું ઓળખું છું.
બરોબર. અમારા મિત્ર છે અને અમારા સેવા ગ્રુપ થકી તમારું નામ મળ્યું હતું એટલે મેં કીધું લાવો માસી ત્યાં જતા રહીએ.
અને આ જે યથાશક્તિ બની, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અમે આવી રીતે ક્યારેક ક્યારેક જ્યારે સમય મળશે ત્યારે અમે તમને દેતા રહીશું. બીજું કાંઈ તમારે જરૂર નથી ને માસી?
ના ના.
બરોબર, સીધું સામગ્રી અમે બધા અર્પણ કર્યું છે. તો સોનલ સેવા ગ્રુપનો ઉદ્દેશ્ય વિડીયો બનાવીને માસી એવું નથી કે દેખાડો કરો કે અમે સેવા કરવી છે એવી, પણ અમારા વિડીયો લોકો જોવે એટલે ખબર પડે છે કે બીજા આયકણ લોકો રહેશે, નિરાધાર લોકો રહેશે. અને માણસો જોઈને અમને ફોન કરે છે કે આયકણ કોઈક લોકો રહેશે, બીજો લોકો રહેશે, એટલે અમે ત્યાં સુધી જઈએ છીએ, લોકોને ખબર પડે છે.
હા.
અને બીજું અમારા વિડીયો જોઈને બીજા પાંચ પણ આવી સેવા કરે. તો જે જે મિત્રો આ બ્લોગ જોઈ રહ્યા છે, વિડીયો જોઈ રહ્યા છે અમારા શ્રી સોનલ સેવા પેજના માધ્યમથી, તો એમને પણ વિનંતી અમે હૃદયપૂર્વક કરીએ છીએ કે આપ જ્યાં જ્યાં જાઓ, જ્યાંથી પણ આ વિડીયો જોતા હોય, આ વિડીયો દ્વારા અમારે દેખાડો કરવાનો કે અમે સેવા કરી રહ્યા છીએ એવો બિલકુલ એટલે બિલકુલ ઉદ્દેશ્ય નથી. અમારો ઉદ્દેશ્ય તમે અમને લાઇક નહીં કરો તો હાલશે, અમે કોઈ વ્યક્તિ વ્યક્તિગત અમારું નામ જાહેર નથી કરતા. અમે શ્રી સોનલ સેવા ગ્રુપના સભ્ય છીએ અને સેવાનું કાર્ય કરીએ છીએ અને કોઈ દેખાડો નથી કરતા. પણ વિડીયોના માધ્યમથી એટલું જ કહીએ છીએ કે અમને લાઇક નહીં કરો તો હાલશે, અમને ફોલો નહીં કરો તો હાલશે, આ વિડીયોને શેર નહીં કરો તો હાલશે, પણ તમારા આજુબાજુમાં કોઈ પણ નિરાધાર વ્યક્તિ હોય જેને જીવનમાં વસ્તુની જરૂરિયાત હોય તો એને યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સાહેબ પોગાડી દેજો, કીટ પોગાડી દેજો. સમાજનો વિષય, જ્ઞાતિનો વિષય, બાપ એક સેવાના ઉદ્દેશ્યથી ચાલજો તો મા ભગવતી હોય, ખુદા હોય, ઈશ્વર હોય, તમારી પર કૃપા કરશે, કરશે ને કરશે. તો સોનલ સેવા ગ્રુપ વતી આજ જે કઈ સેવા કરી એ મા ભગવતીના ચરણે. જય સોનલમાં. સોનલ સેવા ગ્રુપ દ્વારા કીટ વિતરણ શરૂ છે, પણ સાથે સાથે રસ્તામાં જે કોઈ નિરાધાર લોકો સૂતા હોય, આ ભાઈ છે એમને એમ કહેવાય કે ફક્ત એમના મૂતા છે, ઓઢવાનું ખાલી એક છે, પાથરવાનું કાંઈ નથી. એટલે સોનલ સેવા ગ્રુપ દ્વારા છે એક ધાબળો પણ એમને અર્પણ કરવામાં આવે છે, જેથી પાથરવાનું. અને અત્યારે બધા મિત્રો છે ને આવ્યા છે એસટી ડેપા સાઈડ. આ કણે અમને એક મિત્ર દ્વારા જાણ મળી કે દાદા છે સુતા છે, કે દાદાને ઓઢવાનું તો છે પણ પાથરવાનું વ્યવસ્થિત નથી. એટલે દાદાને અમારા ગ્રુપ દ્વારા છે, સેવા ગ્રુપ દ્વારા ધાબળો અર્પણ કરવામાં આવે છે. અત્યારે અમે બધા જે ગ્રુપના મિત્રો છીએ, જે જગ્યાએ કીટ વિતરણ કરવા જવાનું હતું એ જગ્યાએ એક જગ્યા અમને મળી ગઈ છે. બીજી તો અમને હજુ સરનામું થોડુંક આગુ પાછું ફેરફાર થયું છે એટલે મળી નથી. એટલે બધા મિત્રો નિર્ણય કર્યો, કારણ કે અત્યારે 11 વાગી ગયા છે એટલે બહુ મોડું થઈ ગયું છે, રાતના 11 વાગ્યા. એટલે બધા મિત્રોએ નિર્ણય કર્યો કે હવે પછીના જે નિરાધાર લોકો છે એમને જે કીટ દેવાની છે એમને આપણે કાલ રાખશું. એટલે ફરી પાછા અમે સેવા કરવા જઈશું ત્યારે નવો બ્લોગ આવશે. તો તમને આ સેવા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારું જે સોનલ સેવા ગ્રુપ ઇન્સ્ટાગ્રામમાં પેજ છે એને ફોલો કરજો ખાસ, કારણ કે જે કાંઈ થઈ રહ્યું છે આ સોનલ સેવા ગ્રુપ વતી જ થઈ રહ્યું છે. બરોબર ને ભાવેશ?
બરાબર છે.
એટલે જે કાંઈ થઈ રહ્યું છે આ સોનલ સેવા ગ્રુપ વતી થઈ રહ્યું છે, અમે માત્ર નિમિત્ત માત્ર છીએ અને જે કાંઈ થઈ રહ્યું છે એ બધું દાતાશ્રીના સહયોગથી થઈ રહ્યું છે. આમાં નામી અનામી અનેક દાતાશ્રી જોડાયા છે. જે કાંઈ કીટ વિતરણ કરીએ કે જે કાંઈ ધાબળા વિતરણ કરીએ, જે કાંઈ હોય એ બધું દાતાશ્રીના સહયોગથી થઈ રહ્યું છે. અમે માત્ર નિમિત્ત બન્યા છીએ મા ભગવતીની કૃપાથી.
અને આ સેવા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે જ્યાં જ્યાં પણ વિડીયો જોતા હોય, દુનિયાના કોઈ પણ ખૂણે જોતા હોય, તો તમને પણ એક વિડીયોના માધ્યમથી સંદેશ આપવા માંગુ છું કે આપ પણ છે આવીને આવી સેવા ક્યાંક ને કરજો. એવું નહીં કે કીટ વિતરણ જ તે, તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે સેવા થાય એ નાના મોટી કંઈક સેવા કરજો.
બરાબર.
ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સિયારામ.